રાજલ, કયા પ્રકારની તૈયારી, શું સ્થિતિ ત્યાં જોવામાં આવી રહી છે?
ગીતા, ખાસ કરીને ગુજરાતમાં 25 બેઠકોનું જ્યારે મતગણતરી છે ત્યારે અત્યારે હું આવી ગઈ છું અમદાવાદ લોકસભાની જે પશ્ચિમ બેઠક છે કે જેની મતગણતરી છે તે અમદાવાદના ગુજરાત કોલેજમાં થવા જઈ રહી છે. જો કે આવતીકાલે આ મતગણતરી છે ત્યારે ખાસ કરીને પશ્ચિમ બેઠકની જો વાત કરવામાં આવે તો 6 ઉમેદવારોના જે ભાવિ છે તે આવતીકાલે ખુલશે, પરંતુ જે સીધો જંગ છે તે બીજેપીના દિનેશ મકવાણા અને કોંગ્રેસના ભરત મકવાણાની વચ્ચે છે. જો કે આ વર્ષે પશ્ચિમ બેઠક પર 55.52% જેટલું મતદાન થયું છે, જે 2019ની સરખામણીમાં 4.88% જેટલું ઓછું મતદાન થયું છે. પરંતુ અમદાવાદમાં જ્યારે ગુજરાત કોલેજમાં આ મતગણતરી થવાની છે ત્યારે એક ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે, થ્રી લેયર સુરક્ષા બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ સિવાય અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બંને બેઠકોને ધ્યાનમાં રાખીને 1200થી પણ વધુ જે જવાનો છે તેને તૈનાત રાખવામાં આવ્યા છે, જેમાં પોલીસ, એસઆરપી તેમજ બીએસએફના જે જવાનો છે તે પણ અહીંયા આગળ તૈનાત રાખવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા આગળ જે પોલીસનું કંટ્રોલ રૂમ પણ બનાવવામાં આવ્યું છે. આ સિવાય જે કેન્ડિડેટના એજન્ટ માટે સીસીટીવી ના પણ સજ્જ કરવામાં આવ્યા છે અને આ તમામ જે વિધાનસભાની જે 7 બેઠકો જે ક્ષેત્ર છે તેને આવરી લેવા માટેની જે તમામ છે તૈયારીઓ તે કરી દેવામાં આવી છે. ચૂંટણી અધિકારીનો જે રૂમ છે, આ સિવાય ચૂંટણી નિરીક્ષકનો રૂમ, કંટ્રોલ રૂમ અને મીડિયા રૂમ સહિતની તમામ જે તૈયારીઓ છે તે અહીંયા આગળ કરી દેવામાં આવી છે. પરંતુ હવે રાહ જોવાઈ રહી છે આવતીકાલની અને આવતીકાલે ABP Asmita આપણને સૌથી ઝડપ અને સૌથી સચોટ જે મતગણતરી છે અને તે આપને જણાવશે.